હેલો, રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? જય માતાજી. તો ચલો આપણે એક નવા બ્લોગ સાથે પાછા આવી ગયા છે. તો જો આજે આપણે બનાવીશું બ્રેડને પકોડા, બ્રેડ પકોડા બનાવીશું, તો બન્યા રહેજો. જો બટાકા બાફી નાખ્યા છે, ડુંગળી ક્રશ કરી દીધી છે, ડુંગળી કાપીને મૂકી છે, ધાણા કાપીને મૂકી રાખ્યા છે. તો બન્યા રહેજો બ્લોગમાં, તમને બ્રેડ પકોડા કેવી રીતે બનાવીએ તે શીખાડીશું. જોઈ લો, આ બટાકા બાફી નાખ્યા છે. છોલી નાખીશું પહેલાં એની. બટાકા બાફી નાખ્યા, ડુંગળી બુંગળી કાપી નાખી છે, ધાણા કમ્પ્લીટ કરી મૂકી દીધા. હવે એને મેશ કરી દઈશું, મિક્સ બધું ડુંગળીને બટાકાને એવું મિક્સ મિક્સ કરી દઈશું. આમાં ડુંગળી નાખી દઈશું, ધાણા નાખી દઈશું. બન્યા રહેજો બ્લોગમાં. સુધી આપણે બટા એને મિક્સ કરી દઈએ બટાકાને. હવે બીજામાં ભરીશું આપણે. બેટર બનાવેલું છે ને એ વ્યવસ્થિત રીતે ભરી દઈશું અંદર અને થોડો પલટી નાખીશું કે કરી. ચાલો આ કાઢી લઈશું. આપણો થઈ ગયો છે. ડીશમાં ડીશ લઈ લઈએ, ડીશમાં કાઢી લઈશું. આપણો બ્રેડ પકોડો થઈ ગયો છે રેડી. ચલો મિત્રો, બ્રેડ પકોડો રેડી થઈ ગયો છે અને હવે નાખી દઈએ બીજાને.
બીજી કાપી નાખીશું બ્રેડ અને પલટાવી દઈએ. જોજો, ધીરે રહીને પલટાવવાનું. થોડી ગેસ ફાસ્ટ કરી દઈએ, ગેસની ફ્લેમ થોડી નાખી દઈશું. ફરીથી પાછું આપણે આ બેટર બનાવ્યું છે ને મસાલો માવો એ ભરી દઈએ, થોડું પલટાવી નાખીશું. થવા દઈએ થોડો ધીમા ધીમા. આપણે આ બાજુ ચણા મૂક્યા છે બાફા. મિત્રો, કેવા લાગે છે જણાવજો. ધીરેથી પલટાવી દેવાનો આમ. બ્રેડ પકોડા કેવા લાગે તે જણાવજો મિત્રો, કોમેન્ટ કરજો. વધારે જ બેટર ભર્યું છે આમ, થોડું સ્વાદ સારો લાગે ને પછી થોડુંક પાતળું પાતળું ભરીને કોઈ મતલબ ના રહે, અંદર બધો મસાલો આવી જાય ને તો સારું લાગે. બરાબર થવા દેવાનું સરસ. આટલું બેટર રહ્યું છે હજુ, હજુ બેટર પડ્યું છે, હજુ ચાર પકોડા થશે. ચાલો કાઢી લઈએ. આ બીજો પકોડો નાખી દઈએ. મિત્રો, કેવા લાગે તે જણાવજો, કોમેન્ટ કરજો અને ખાવા હોય તો આવી જજો નાસ્તો કરવા. YouTube family.
ને મેં તો હાથથી સરસ રીતે આમ બધી રીતે કમ્પ્લીટ જગ્યાએથી બધી જગ્યાએથી ભરી દેવાના, કોઈ જગ્યા બાકી નહીં રાખવાની. ચાલો ફેરવી દઈએ અને થોડુંક સાવધાનીથી જ ફેરવવાનું, થોડી સાવધાની રાખવાની મિત્રો. ગરમ તેલ છે એટલે શાંતિથી ધીરે ધીરે એને ફેરવી દેવાનું. આપણે આમ ડીપ કરી દેવાનો. બેસનનું જે લિક્વિડ બનાવેલું છે ને એમાં ડીપ કરી દેવાનું. બેસનનું જે આ બેટર બનાવ્યું છે ને એમાં થઈ ગયો છે આ મારો બીજો બ્રેડ પકોડા. આવી આવી આપણે આને ચલો પકોડા અને ચા. અમે તો બ્રેડ પકોડા સાથે ચા પીશું. આવી જાઓ મિત્રો, બ્રેડ પકોડા ચા નાસ્તો કરવા. ચાલો મિત્રો, આવી જાઓ હવે બ્રેડ પકોડા અને ચા નાસ્તો કરવા. ચા અને બ્રેડ પકોડા. જય શ્રી કૃષ્ણ, મળીશું હવે નવા બ્લોગ સાથે. રામ રામ.